તું જો યારે આખી દુનિયા.
છેટું પડી ગયું છે.
હા, વળી શેઠું પડી ગયું તો.
સારું વાટ, એક તો રસ્તો એવો છે ને, બહુ કાઠું પડી જાય છે. હા. એ
એ ઓય નહીં હેડવાનું.
એટલે અમારો રસ્તો તો કાયમ અમે હેડ જ જવો હોય, અમારે હેડ જવો હોય.
ના ભાઈ, આજથી બંધ રસ્તો. ના ના, વાટી વાટ તો આજથી રસ્તો બંધ છે.
એટલે હેડવા જો.
ના ના, વાટી વાટ હેડાલો.
એટલે વાટ પણ અમારે ભાદરે કામનો રસ્તો છે ને, તો કેમ બંધ કરે છે?
ના ના, ઓય નહીં હેડવાનું. સીધી સીધા, ઓય સીધી સીધા તો.
હા, હારું હારું હેડો. કોક દાડો તમારો ચિયો હવે હું છોડાવું ના તમને.
હા,
હવે પેલા દારૂડિયાને હેડવા જો, પછી હું તમારો
આવા ગત્તું નહીં હેડવાનું દોડો. દારૂડિયાને નહીં હેડવા જવાનું, તમને નહીં હેડવા જવા દોડો.
દારૂડિયો આવે તાર વાત.
ના ના, દોડો સીધી સીધા તો.
હારું હેડો, રસ્તો હેડવા જો મને.
નહીં હેડવા જો.
હે કેમ?
હા, ગત્તું નહીં.
એટલે અમારા ઠેઠની કઢિયાઓ હેડતા જ,
એ પેલા ઘંટી હેડતા, પણ અમે હમણાં રસ્તો બંધ કરી ગયો.
અને અમે હમણાં બધી હેડ્યા. કાલે અમે વહેલો જ ગયો છું હું.
તેમાં તો બંધ કર્યો હતા.
હે, એટલે હેડવા જો તો હવે બે આવું હેઠું તો તમે કેટલી ઘડવાર હમું કરો છો?
ઓય ઓય, ભેંસું નહીં દુવા જતી, પછી હેડી હેડીને બે હેડા હતા. મોએ આ બેઠો ઈયો હાથ બોય હેડે છે.
હા, ઘણી વાર બે હમણાં તમે હમણાં.
તો અટિયો ભજીને પડતો કરવા આજ તો.
હે હા, રોજ તો ભાગો પાસે કેવા ભાગો હું જોઉં તો પેલા દારૂડિયા ના આબા, દારૂડિયો હમણાં આવશે એટલે ખબર.
ઓય હેડો જ કરી. અરે દારૂડિયા ને આ દારૂડિયાના તો બે પગ પૈ નાખું.
હલકાર તો મારે તો છોડાવું ના, દારૂડિયો તમને મારો આવે.
આબાડે આબાડે દારૂડિયા નહીં.
હા રડો, હા રડો. આજ તો હું જોઉં છું, પણ પેલા દારૂડિયો આવે એટલે હું છોડાવવા નહીં આવું.
દારૂડિયા આવે કે જોને ગમે આવે ગામના 10 જણા
મેં કેટલા વખત તમને છોડાયા તમને નહીં ખબર હોય?
છોડાવે બે ત્રણ દોડના.
હા, પણ તો આજ હેડવા જીધો હતો નહીં હેડવા જ.
ના નહીં હેડવા જો. આહા
હા દાડો દારૂડિયા ના આબા જો પછી હું તો.
હારું.
હા હા રડો, હું જોવા ઊભા થઈ
હો, આજ ગમે એવો આવે ને તો કોઈ હેડવા નહીં જવું. કોઈ હેડી હેડીને તો ભેંસો દોવાઈ નહીં જતી. આવો તો ખરી ચિયો આવે છે.
તાપે પડે છે મા બતાવવામાં યા ઘણા તાપ પડે છે. આ તો બે ભીડ પણ ઉતરી ગઈ મારી બેટે, હજુ પીવો જ પડશે. ત્રણ ચાર તો હવે ઘેર જઈને મગાવવી પડશે. અને આ તો એટલો કંટાળો આવે છે કે તાપે પડે બધો દારૂ જ નીકળી જાય રહ્યો. શું કરવું હવે? પૈસા હમણાં તો પૈસા મારા બધા ખૂટી ગયા છે. પૈસા હવે પદનો કોઈક વેટ કરવો પડશે, એના કે ડફો આજ છે નરવા. અને આ મારા બધા કોટા ક્યાં નો છે આવું? આ કોટા વસો વસ બધા પડ્યા.
એ શું કરે લે?
હા,
શું કરે છે?
શું કરો? આ હેડવું છે રસ્તે.
આ હેડવા નહીં હોય, બંધ કરી ગયો આજ તો.
કેમ કેમ બંધ કરી નાખ્યો રસ્તો અમારો છે? કેમ તમે બંધ કરો?
ના, બંધ કરી ગયો આવ કે બંધ કરી ગયો, નહીં હેડવા જેવા.
કેમ બંધ કરી નાખ્યું? ઉગાડો ઉગાડો, મારે હેડવું છે.
ના ના, હેડ કરો.
કે હેડો બરો.
મારે હું હોય હેડું છે આખો દાડી, મારે પીન 24 કલાક હેડવા જવાના ખબર નહીં. અને તું બસ હોય આડે ધડે નોખે કોટા પાડે કોઈ મરે.
તો પીના વાટ નહીં, વાટ વાટ હેજો તા.
વાત કેની છે તારે?
વાટ તો અમારી છે.
ચારની તમારી છે?
છે જ નહીં.
ક્યાં તારા ભાઈ ખરીદી છે હારી વાત?
મારા ભાઈ કરી હતી વાટ તો.
આ ધડો બડો નો છે પાછરા ભાઈ
અલે રેવા દે લ્યા.
ના પાછું.
અલે રેવા દે કુતું.
આ કોટા બડા વાસમાં લે જરા.
અલે રેવા દે.
એ દાડે કોટા મને 2 વાગે અમે કોઈ કીધું નહીં. આ તો બસ એક તો ખબર પડે ના, ખબર પડે ના, બસ આ તો દુકાન બસ ખબર જ પડતી.
તો પી પી હોય ના હેડ, પી પી ના હેડ.
આખો દાડે વાસી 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 હું નાનાય પાડતો, નાનાય પાડતો, બસ આખો દાડી દુકાન.
અલ્યા મા બડો રાતો શું ગઈ ગયો છે?
એટલે આ ઝરડા વાળી વાસમાં નાખવા ડૂચ્યા ઝાડુ બાડું નાખ્યું તો હેઠે આવતો મારી પૂરો.
પેલો મા બડો હાથું કહેતો હતો, પેલો હાથું કહેતો હતો કે મા બડો 14 નો પ્રસાદ આલજે કરી.
હા બસ પટાન પટાન બસ આમ વાસે વાસમાં આવો કેવા કયો આવે વાર.
ના મને શું કરું લે હું? એ રેવા દે લ્યા,
આ પટાન પટા વાળો ના ના પટાન પટાન આવેલા છે, ઉડું ઉડું આવેલા છે યાર.
રેવા દે કે લ્યા. અલ્યા રેવા દે કે કીધું. આ શેડું નહીં ઉગાડવાનું.
આ મન વાસી વાસી ખબર પડે વાર.
આ શેડું ચમ ઉગાડી? શેડું વાસ, શેડું વાસ.
હેડ ધંધો લઈ જાવ હવે. હેડ હેડ જે ઘેર બોધવા વાંધો ઊંધો બોધવા બસ હેડો આખી પર.
ઓમેન અને ઓમેન ઓમેડ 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 તું એટલે નેચ જાય જુદી.
હેડ મારા
પાછું હેડ, પાછું હેડ.
આ હજી ખબર નહીં પડતી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
મારા બેટા આ કોણ લડાય છે? ઓ મારા ઓછા. અલ્યા ડોહા તમે મહિનો અલ્યા ચમ મારો છો? અલ્યા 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 ચકાજી રહેવા દો, રહેવા દો.
પણ મારો બેટો આ શેડા ઝરડા વાસમાં, આ ઝરડા વાસમાં આડે કઈ કઈ બે છે.
આ મરી જાય ડોહો આવી રહ્યો છે અને તમે તમારે પીપી નો તમે પેલા થઈ ગયા છો.
ના રાતો સુણ ગઈ ગયો છે મારા તો.
પણ પીપે નહીં, પણ આ ઝરડા જો કોટા નાખે વાસમાં, કોટા નાખે.
એટલે ચમ શેડું વાસી પર તમને આમ શરમ આવે છે કે નહીં?
આ તો પણ અમે કોઈ રસ્તો નહીં.
આ કોટાનો જ નથી કરે વાસમાં. આ વારે તો હું આ દોત વૈરી નાખો એટલે રીસાડે
એટલે આ પછી
આ કોઈ રસ્તો ના રહી, રસ્તો આખે આખો
તારે
પણ આ રસ્તો દાદા ઠેઠના હેડી જ જઈ.
રસ્તો નહીં. ખેત ના જો હેડી.
ના ના ઠેઠના હેડી જ જાય રે.
આ રસ્તો મારે એ ડોહો હોય હતા, એ ડોહા ખબર છે કે નહીં હોય? તો આ ડોહાને તો પૂછવું હતું તમારે, ડોહાને પૂછવું કે રસ્તો
આમાં ડોહો તો જાતા રહ્યા.
એનો ડોહાનો પણ એને ઠેઠનો છે જ હોય રસ્તો, આ એનો હશે જ
છે કે નહીં?
એ તો હારો રસ્તો હશે, આ નહીં આખે આખો રસ્તો નહીં.
એ તો રસ્તો.
આ ચો જાય છે?
પણ આ તો હોય ને એના ઘેરે જવાના, એને બોરે જવાનું
આ વો ચોય જાય ક્ષેત્રમાં ચોય જાય કોકના કુએ.
એટલે આ કોઈ સમજાવતું હોય ને સમજાવતું કોઈ.
થઈ રહ્યું.
મોકો આયો,
આ જો કોટા કેટલા નોખ્યા છે, આ કોટા બધાય.
એટલે આ તમારે આ બધું આવું કરાવડે આ શેડ પૂરો.
હા
હવે મોકો આયો.
હા, જોજો આ કઈ
કોઈ નો હું
એટલે આ બસ
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી. જાય છે પછી આખો દાડો જુઓ, આ તમે
મારા રહેવા દો.
આ આટલો ફેરો તો એડવા જો તો.
ઊભા થઈને કેમ કરે છે?
ના ના ભાઈ ભાઈ
આ તમે ઊભા
તમે બે જણા લડે લડે આવો.
રસ્તો અમારો ડાયરેક્ટ રસ્તો રસ્તો બગાડી એનો કરીએ. આ કોટા
તમારો રસ્તો વાત સાચી છે.
હા, શું છે?
તમે જોજો આ ખોટા કેટલા પડ્યા છે.
આ મારા ઓછા રસ્તા બધું લડીને મરી ગયો એમ છે બે જણા.
હા, મને નતા હેડવા જતા, હું નતો કહેતો
આવી આવી હુલી હુલી માં આપડા લઈ નાખે.
ના, તન તો ના હડવા જતો, પણ પેલા મને તો થોડોક માર્યો.
એવું.
હા.
એ તો બસ મારે ખાવી પડે તમારા પેલું.
હવે રસ્તો રસ્તો આડો ના કરતા ભલા થઈને. અને હેડો આપણે હવે
ના, રસ્તે તો
હે,
રસ્તો અમારો હાર્યો છે ને હાર્યો રહે જ.
કેવું રહ્યું, કેવું રહ્યું?
જો શું કીધું?
મામા નતા હેડવા જતા, ઉભા રહો.
ઓવે
આ થોડુંક રાતું શું છે? હા.
હે, એ તો વધારે દારૂડિયો છે ઈ. અમે ક્યાં આધા હતા, તમને આઈડિયા નતા.
એ અલા પાછા ઓલા
એટલે હજી માર ખાઈ રહ્યા છે આટલા આટલા તો સુધરતો નહીં.
હજી માર ખાવી લાગવાનો.
ન્યા રસ્તો નહીં.
એટલે પણ આ દારૂડિયો પીધેલો છે
તમે લાવો રા
અલ્યા પાછા આવો,
ને તમને મહી નાખશે હમણાં.
પાછા, અમે હેડ ગયો તો
પેલા પાછા આવો. એ
ના ના, આ દારૂડિયો પીધેલો છે ને મહી નાખશે હમણાં.
અલ્યા પણ પેલો ક્યાં જાય?
પેલા દારૂડિયો અમને પઢાઈ નાખશે.
અરે મારા
એટલે પેલા પાછા લાવો ને, મોયા જ આવ્યો હોય છે.
એ પાછા આવો લ્યા, પાછા આવો.
શું છે? એટલે આ ભાઈ નેક્સ્ટ તમને પેલો મહિનો હોય તમને શું છે?
હેડજો હેડજો હેડજો. શું છે અને આજ તો એને શું છે? હેડજો.
ના, આ
વાત તો
હા, શું છે?
દારૂડિયો પીધેલો છે ને તને મહિનો છે.
મોએ હેડ ને પાછો.
દારૂડિયાન બકાઈને મેલું પરો 50 રૂપિયા લઈને રસ્તો મારે કાયમી નો બંધ થઈ જાય.
શું છે?
હું 50 રૂપિયા તને પીવા ના લું અને તું હેડતો ના.
હા, પસાલા.
લે, આજ દિવસ હેડતો ના પાછો, નક મારો કાયમીની વાત થઈ જાય છે.
હા હા, હવે નહીં વાત તો થઈ જાય. હું તો હેડ્યું હો, બીજો નહીં આવે કોઈ સાધન નહીં હેડે.
ના ના, તું એકલો હેડતી પણ બીજાને ના પાડે તો.
હેડવાના છે.
આ પાછા આજ ના લે, આજ વાપરવાન.
આ તો મો તો હેડ્યું, મોએ હેડ્યું, મોએ હેડ્યું હોય તો લા પાછા.
ઓય ના ના, આહ તું જો પીવી છે.
હું પીતો ના તો મારે હેડવું કે ભાડું કઈને તો જાવું કે?
આ તો પીવે છે. આ પી
હા, એમાં પેલા
એટલે આ મને તો બે સડી ગયો આ પલક પકડે.
પીને જેવો શો છે, જો આ કાળ મુઢો જેવો શો છે, કાળ મુઢો.
રસ્તા પેલા કાઢાય.
એટલે આ મોકો મળ્યો છે,
એટલે આ તમે શું કરો?
જે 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 મેળો કે
મોકો મળ્યો
અલા
ખબર જે
છે, મળ્યો છે.
તને પસાયેલા તો તમને ફોહલાવે ફોહલાવે છે.
લ્યા
એટલે આ
ઓને મારવાનો,
ડૂહ મરી જાય, ડૂહ મરી જાય.
ખબર જ નહીં પડતી ભાઈ, આખો દાડી ભાઈ.
એટલે
ઓને મારવાનો છે.
એટલે આ મહિનો એક તો એટલા હે કરતે ને.
અરે પણ જે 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 જે
એટલે ભાઈ
જે
ભાઈ ભાઈ, એટલે બે થી મહિનો.
જે
તમે
ઉપર
હવે તમે વસમાં શેણ થઈ ગયા છો, આ તમે છોડો છો.
પણ તમે આજ ના હતા બે તો ઉપાડી પાડીને પસાડો.
ભાઈ
અડધા હજી તો વખત પાવર કરે, એટલે કોક સમજાવો.
હે ઉપાડે એટલો હે.
ઓવે કાકમાં
હા,
ના હટતો, તમે હેડતો હોય કાકના ગાલી પાસે ઉડતો હેડો.
ગાડીને ઉડી હેડો.
એટલે પકડ દે મને, પકડ, હું
ના ના ના
ના
છોડી ના તો તું છોડ ના,
ના ના ભાઈ ભાઈ,
ના, હા,
પકડ દે.
ખજુ ખજુ
એટલે
પસા આલ્યા,
ખજુ.
પકડ દે, પકડ દે, પકડ દે.
એટલે ભાઈ મારો વાત સાંભળો.
પસા આલ્યા.
હવે તમે કાયમી મત ઓખડો તમારે હવે.
આજ પાછા આલ્યા હે તો કાલ તો વળી હતા નહીં રહેવાનો છે. દારૂડિયો ભૂલી જાય.
કાલે ઓભલ, કાલ મારે આબુ તાર હારે પાછા લેવા પણ.
હા, આવી જવાનો.
હો, હારું હેડ.
હેડ હેડ, તો
હે,
નાડા
પાછા આલ્યા ભાદરા આજ તો ના કહી દે કે.
પાછા લઈને પાથરી આવું.
નાડા, જય માતાજી.
હા, હેડો.
નાડા, જય માતાજી.
હા.